મકરપુરા ગામમાં આવેલા શ્રી રામ મંદિર ખાતે આજે રામનવમીના સુપ્રસંગે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વ ભક્તો દ્વારા મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. રામલલાના જન્મ ઉત્સવની શહેરમાં ઉજવણી થઈ રહી છે ત્યારે મકરપુરા ગામમાં આવેલા રામજી મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મંદિરના બાપજી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભગવાન પ્રભુ શ્રી રામ મકરપુરા ગામ તથા વિશ્વનું કલ્યાણ કરે, બધા જ લોકો સાચા માર્ગ પર ચાલે અને પોતાના કાર્યરથને આગળ ધપાવે.
અખિલ કોટી બ્રહ્માંડ નાયક, જગદાધાર, જગત નિયંતા, પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી રાઘવેન્દ્રનું પુણ્ય પવિત્ર પ્રાકટ્ય મહોત્સવ, પ્રાકટ્ય દિન એટલે કે રામનવમી મહામહોત્સવ. હજારો વર્ષ પહેલાં ભગવાન શ્રી રામચંદ્રજી સૂર્યવંશમાં વિશ્વ કલ્યાણ માટે જે પધાર્યા હતા, એમને વર્ષો વીતી ગયા, છતાંય આજે આપણે એ જ ભાવથી, એ જ પ્રેમથી ભગવાન શ્રી રામચંદ્રજીનો મહામહોત્સવ ઉજવીએ છીએ. ભગવાન પાસે એ જ પ્રાર્થના રહેશે ઠાકુરજી કને કે અમારા મકરપુરા ગામ, સર્વે ભક્તજનો, ગુજરાત પ્રાંત, ભારત દેશ એટલું જ નહીં પણ સંપૂર્ણ વિશ્વ કા કલ્યાણ હો, જે આપણા ઋષિમુનિઓનો સૂત્ર છે એ પ્રમાણે ભગવાન રામચંદ્રજી સર્વનું કલ્યાણ કરે, બધાએ સુંદર સાચા માર્ગે ચાલતા સનાતન ધર્મની મર્યાદાનું પાલન કરી અને સુંદર પોતપોતાના કાર્યમાં રત રહી પોતાના ધ્યેયને પ્રાપ્ત કરે એવી મંગલ કામના સર્વ માટે અને ભગવાન રામચંદ્રજીના ચરણોમાં ફરી ફરી કોટી કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ.